નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Chhotaudepur જિલ્લાની. Chhotaudepur જિલ્લાથી જે અલીરાજપુર જવા માટે નેશનલ હાઈવે નંબર જે છપ્પન છે, તે જે છપ્પન નેશનલ હાઈવે નંબરના રોડ રસ્તા છે તેની હાલત ખૂબ જ બિસ્માર થઈ ચૂકી છે, જેના કારણે આજે રોડમાં ખૂબ જ મોટા ખાડાને ખાબોચિયા થઈ જવાને કારણે ત્યાંની જે સ્થાનિક જનતા છે તે ખૂબ જ વારંવાર મુશ્કેલીમાં મુકાય છે. ઘણીવાર તેઓ પડી જાય છે અને ઘણીવાર તેમની સાથે એક્સિડન્ટોની પણ દુર્ઘટનાઓ બને છે, જેના કારણે ત્યાંની જે સ્થાનિક જનતા છે એ સ્થાનિક જનતાએ ચક્કાજામ કર્યા. મોટી સઢલી ગામના જે સ્થાનિક સરપંચ છે, જે પોતે ત્યાંના રહીશ છે અને રહીશે જે ગામ લોકો છે એ જનતાને સાથે રાખીને રોડના ચક્કાજામ કર્યા, જેના કારણે ત્યાંની જે પોલીસ છે એ પોલીસે આ ઉમેશભાઈ રાઠવાને ડિટેઇન કર્યા હતા. આવો જાણીએ આ વિડીયોમાં કે વિડીયોમાં જે ત્યાંની સ્થાનિક જે જનતા છે તે કઈ રીતે મુશ્કેલીમાં પીડાતી અને હતી અને તેના કારણે તે લોકોએ ચક્કાજામ કર્યા અને તે ત્યાંની ત્યાંની જે સ્થાનિક પોલીસ છે એ પોલીસે તેમની ધરપકડ કરી છે.
રસ્તા પડાવો, રસ્તા પડાવો, રસ્તા પડાવો, રસ્તા પડાવો.
હવે આપણે રોકવાનું
એ એ એ અહીંયા તો કઈ હિલવાની લા. એ એ બધા પોલીસ સ્ટેશન ચાલો.
ગાડી ગાડી નહીં હેડવા, ગાડી નહીં હેડવા.
એ ગાડી ચાલ એમને તોડું છે.
ગાડી નહીં હટે.
પૂછી લે, પૂછી લે, પૂછી લે.